નમસ્કાર મિત્રો, આપણી ચેનલમાં તમારું સ્વાગત છે. આપ તમે જોઈ રહ્યા છો એક ગુપ્ત પ્રયાગરાજના દર્શન કરાવી રહ્યા છે. ચેનલમાં બના રહેજો. આખો વીડિયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરો. આ દ્રશ્યો તમને ગીર સોમનાથ જિલ્લાના દેલવાડા ગામના છે, ઉના તાલુકો. હું કૃષ્ણ ભગવાનનું એક મંદિર પૌરાણિક આવેલું છે. એ ગુપ્તરાય તરીકે વર્તાય છે અને ત્યાં એક મોક્ષ પીપળો છે. તો તમે જોઈ રહ્યા છો, ત્યાં એક પિતૃઓને પાણી રેડવામાં આવે છે. પિતૃઓના અસ્તિત્વ ત્યાં પધરાવવામાં આવે છે પિતૃઓના મોક્ષ માટે. તો અમે આજે આવ્યા છે એક પિતૃના મોક્ષ માટે, એવા અમારા એક ફુવાના અસ્થિ પધરાવવા માટે, એના આત્માને મોક્ષ મેળવવા માટે. તમે વિડીયોમાં બના રહેજો. વીડિયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો ને સબસ્ક્રાઈબ કરજો. મારી ચેનલમાં નવા હોય તો તમે ચેનલને સબસ્ક્રાઈબ કરી અવનવા વિડીયા જોવા માટે. આજે એક પિતૃના અસ્થિ અર્પણ કરી અને એક દીવો બાળી અને પિતૃને મોક્ષ અપાવીએ છીએ. તમને આગળ એક બધા આખા ધામના દર્શન કરાવશું. વિડીયોમાં બના રહેજો કે કૃષ્ણ ભગવાન ક્યાં ગુપ્ત થયેલા હતા એ પણ આગળ તમને જોવા મળશે. અમે તમને દ્રશ્યો નજીકથી દેખાડશું. વિડીયોમાં બના રહેજો. આ એક આશ્રમની જગ્યા છે, ત્યાં ગૌશાળાની પેટી છે, એક દાન પેટી છે. તો તમે પણ એક આ જગ્યાની મુલાકાત જરૂર લેજો. એક ઉના તાલુકાનું ગામ છે દેલવાડા. ત્યાં એક મુક્તાનંદ બાપુ બિરાજમાન છે. ત્યાં એક સેવા આપી રહ્યા છે. એક માનવ સેવા રૂપે એક બધાની સેવા કરી રહ્યા છે. અહીંયા વૃદ્ધાશ્રમ છે, એના પણ તમને દર્શન કરાવીશ. વિડીયોમાં બના રહેજો. આગળ તમે જોઈ શકો છો, આ એક મંદિર છે. અત્યારે મંદિર બંધ છે, પણ તમને નજીકથી હું દર્શન કરાવીશ. નરસિંહ ભગવાનનું મંદિર છે.
તો હવે આપણે જઈ રહ્યા છીએ ત્યાં ભગવાન કૃષ્ણ ગુપ્ત થયેલા છે. એ ગુફાની અંદર, એ એ નદીની અંદર ગુફા છે. તો ભગવાન કૃષ્ણ અને રૂકમણીજી ત્યાં બિરાજમાન છે. આ કૃષ્ણ ભગવાન છે, કાળિયો ઠાકર, કે જ્યાં ગુપ્ત થયેલા હતા. રૂકમણીજી છે. આ આપણે એક દર્શન કરવાનો એક લાવો છે જીવનની અંદર. તમે પણ જરૂર આવજો, આ જગ્યાની મુલાકાત લેજો. તમને એક કુદરતી સૌંદર્ય અહીંયા લાગશે, એક પ્રકૃતિનો અનુભવ થશે. તમે કુંડના દર્શન કરી શકો છો. હવે આપણે આગળ જઈ રહ્યા છીએ આશ્રમ તરફ. ગંગાજી કુંડ આવેલો છે, એના પણ તમને દર્શન કરાવીશ. વિડીયોમાં બના રહેજો. આગળ તમે જોઈ શકશો કે આ ગંગાજી પ્રગટ થયેલા છે, એના પણ દ્રશ્યો તમને નજીકથી બતાવવામાં આવશે. આ બળદેવજીનું મંદિર છે, તો અત્યારે બંધ છે, તો આપણે અંદરથી દર્શન નથી કરી શકતા. આવનારા વિડીયોમાં તમને જરૂરથી દર્શન કરાવીશ. અવનવા વીડિયો જોવા માટે આ એક ગંગાજી કુંડ છે. આ ગંગાજીની અંદર સ્નાન કરી એક આપણે ધન્યતા અનુભવીએ છીએ. આપણા શરીરના પાપ બધા ધોવાઈ જાય છે આમાં સ્નાન કરવાથી. અહીંયા ગંગાજી પ્રગટ થયેલા છે. વિડીયોમાં તમે જોઈ શકો છો. મિત્રો, તમે આ દ્રશ્ય જોઈ શકો છો. આપણે એક કુંડના દર્શન કરીશું ને એના એક પરિક્રમા કરી ને તમને દર્શન કરાવશું નજીકથી. ગંગાજી કુંડ છે, ગંગાજી પ્રગટ થયેલા છે. તો તમે વિડીયોમાં જોઈ શકો છો. મિત્રો, આગળ વિડીયોમાં બના રહેજો. એ કુંડના દર્શન કરી અને આવી રહ્યા છે. હવે એક તમને નજીકથી ગંગાજીના દર્શન કરાવીશ. આપણે નજીકથી જોઈ શકો છો.
આ ગંગાજી કુંડ છે, એમાં ગંગાજી પ્રગટ થયેલા છે. એક નજીકથી તમને દર્શન કરાવીશ. આ ગંગાજી છે, પાછળથી ગંગધારા વહી રહી છે. તમે જોઈ શકો છો દ્રશ્યમાં નજીકથી. તમે દ્રશ્ય જો.
માવતર માવતર
માવતરને મળવા જઈ રહ્યા છે અમે તો બધા કુટુંબ સાથે મળીને. આ વૃદ્ધાશ્રમ છે.
ઘડીક બેઠવું છે મારે. તો બાપા ઉપર.
આમ
ઉના.
ઉના. ભગવાનની ભક્તિ કરજો ને ભગવાનનું નામ લેજો. આજે અમારી સાથે અમારી ફેમિલી હતી એટલે એટલે બધાને તમારા દર્શન કરવા લાવ્યા છે કે એના દીકરા પણ આવું ન કરે, મૂકી જાય, એટલે એટલા માટે થઈને અમે આ બધા સભ્યને લાવ્યા છે. તો બધા મળો પ્રભુજીને કે માવતર કહેવાય તમે.
સીતારામ.
એવા આશીર્વાદ માંગો કે અમારા દીકરા પણ અહીંયા ન મૂકી જાય. એવા તમે એક પુણ્યશાળી આત્મા છે કે તમે ભગવાનની ભક્તિ અહીંયા કરી શકો છો. માં, તમારે શું વિશે કેવું છે? કયું ગામમાં?
કેટલા ફોટા પાડો? લ્યો, પાડો. ખૂબ સુખી થાવ, ભગવાન રક્ષા કરે.
હા, કયું ગામમાં તમારું?
ધોળકા.
ધોળકા. હા, કેટલા દીકરા તમારે?
મારે એક જ ભેગો છે.
હા,
કોઈ કંઈક જતા રહ્યા છે, પરણી પરણી તરત બે.
જતા રહેશે, બરાબર.
એક દીકરી છે, એને બધું સારું.
તમારા દીકરા અહીંયા મૂકી ગયા તમને?
ના, મૂકી નથી ગયા, પણ અમારે એ છોકરો, હું સાચું કહી દઈશ, છોકરો જરાક મોટો થયો ને, આવો મોટો, એટલે એને કોઈ શેર બજારમાં ચડાયો, એટલે મારા ઘરના ઘર વેચાઈ ગયા છે.
તમારી સાથ તમારી? હા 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 હા,
અને મારી દીકરીનું એક ખાલી ઘર જૂનું પડ્યું હતું ને, એમાં છોકરો રહે છે, એનો દીકરો એક છે.
બરાબર બરાબર. હા હા, રે છે, બરાબર. કાંઈ વાંધો નહીં માં, અહીંયા ખુશીથી રહેજો, ભગવાનનું નામ લેજો અને અહીંયા શાંતિથી રહેજો.
મારે સત્ય સત્ય, નીતિ, દયા, ત્રણ વસ્તુ મારી પાસે,
હા, બસ બસ બસ.
બસ બસ.
બીજું મને ના આવડે.
જય સીતારામ. માં, માં તો બહુ ઉંમરમાં જાજે. કયું ગામમાં?
હું તો છ આઠ મહિના
હે, કયું ગામ?
અમારે ગામ કયો એમ કે બેટા બધું બધું બસ.
હા હા,
નહીં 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 ભાઈ, નહીં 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 નહીં.
માં એ
કયું કયું ગામ?
મારું ગામ સાવરકુંડલા બેટા, મારી દીકરી છે ને ભેગી રહેતી એટલે અહીંયા એ દીકરા નથી, દીકરા નથી,
હા હા, આવ્યા છે. કાંઈ વાંધો નહીં માં, ભગવાનનું નામ લેજો ને ભગવાનની ભક્તિ
સીતારામ સીતારામ
દીકરી છે.
કરજો.
ભગવાન હારું કે
સીતારામ સીતારામ
બસ બસ, ના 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 ભગવાન, નહીં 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 નહીં, ભગવાન સુખી રાખે
તમારું કયું ગામમાં?
ઓછું સાંભળે છે, ઓછું સાંભળે.
કયું ગામ?
તમારું અફરે ફરમાણ વાપરજો
રાજુલા.
રાજુલા. કાંઈ વાંધો નહીં માં, ભગવાનનું નામ લેજો ને ભક્તિ કરજો.
તો ભગવાન સારું કરે અને તમારે બધા સુખી રાખે.
ભગવાન તમને નિરોગી જીવન આપે એવી અમે એક પ્રાર્થના કરીએ.
ભાઈ કોઈ નથી બાપા મારો.
કાંઈ વાંધો નહીં માં. કોઈ હલો, આજે અમે આશ્રમમાં મળવા આવ્યા છે પ્રભુજીને, તો તમને પણ દર્શન કરાવીશ
પાંગળિયા આંગળિયા
માવતરના. હલો, મને તારી કેટલા દીકરા તમારા?
તારે તે કોઈ નહીં.
નહીં, કાંઈ વાંધો નહીં. ભગવાનનું નામ લેજો અને સુખીથી રહેજો. અહીંયા નિરોગી તમને જીવન આપે ભગવાન એવી અમે પ્રાર્થના કરીએ. ને અહીંયા
સીતારામ સીતારામ.
સીતારામમાં. કયું ગામમાં?
પાલડી.
પાલડી. કાંઈ વાંધો નહીં માં, નિરાતે રહેજો ને ભગવાનનું નામ લેજો. ભગવાન બધું હારાવાના કરી દેશે.
જય શ્રી કૃષ્ણ માં, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ ભગવાન.
અમારે પાણી થાળે કરી બે ત્રણ ટાણા આવે.
અહીંયા જ આવે, અહીંયા પોપટ આવે છે.
હા, પોપટ આવે.
બે બે ત્રણ વખત આવે.
એ ભગવાનની દયા કહેવાય કે તમારી સાથે પોપટ પણ આજે આવે છે.
હે હા,
તમારા દીકરા નથી ને?
નહીં, દીકરીઓ છે.
દીકરીઓ નથી? દીકરીઓ છે, કાંઈ વાંધો નહીં.
દીકરીઓ કીધું અમારે ઠેકાણો નહીં બેસી.
હા, ના ના, બરાબર છે. આ ભગવાનનું નામ લેવાય ને અહીં સુખીથી રહેવાય. આ આશ્રમ એક ભગવાન વેજ બનાવેલું છે ને આમાં બધા સેવા આપે જ છે.
હા,
તમારે માં કેટલા દીકરા?
હમ દીકરા નથી, દીકરી છે બે.
તમારા દીકરા? દીકરી છે. કાંઈ વાંધો નહીં માં, ખુશીથી રહેજો. ભગવાનને ગમે એ આપણાને ગમે.
ભગવાન નથી, આપણે કાંઈ નથી.
બસ આપણે એક ભગવાનની પ્રાર્થના કરીએ ને ખુશીથી રહેવાનું. તમારી દીકરી મળવા આવે છે?
હા, આવડે આવ્યો છે, બે દિવસ થયા અહીંયા સુરત આવ્યા.
દીકરી બે દી રોકાય. સારું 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 સારું. હા હા. તમારે માં કયું ગામ?
માં મારે બાપ ઓલો અમદાવાદ છે.
અમદાવાદ છે માં. તમારા દીકરા?
દીકરો એક જ છે, એક જ છે દીકરો.
એક દીકરો છે. આવે છે તમને મળવા દીકરો?
દસ વર્ષ આવ્યો જ નથી.
આવ્યો જ નથી. તો આ વિડીયાના માધ્યમથી એને પણ મેસેજ આપી દઈએ કે તમારી માં છે તો એને મળવા આવો ને એવું પણ અમે એક જાણ કરશું એને. ને ભગવાનનું નામ લેજો.
કાંઈ જાણ નથી કરી આપણે, કાંઈ જાણ નથી કરી એ.
હે નહીં ને, કાંઈ વાંધો નહીં માં, ભગવાનની દયાથી સારું જ છે ને.
બસ એ જાણ કરીને આપણે શું ફાયદો છે? કાંઈ ફાયદો?
નહીં નહીં, કાંઈ વાંધો નહીં માં, ભગવાનની ભક્તિ કરો.
એ દીકરો એ દીકરો બારે વાત કરો, ફોનમાં વાત કરવા ન માગે તો પછી મારે શું કામ?
કાંઈ વાંધો નહીં, ભગવાન આપણા બધા દીકરા દીકરી એ આપણું છે.
કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં. જે ભગવાનને ગમ્યું એ આપણાને ગમ્યું ને ભગવાનને પ્રાર્થના કરવાની ને ભગવાનનું નામ લ્યો એટલે તમારા જીવન નિરોગી રાખે ભગવાન એવી પ્રાર્થના કરવાની. હવે બીજી દુનિયાની કંઈ આપણે જોવાનું નથી.
બરાબર.
રામધૂન લખે છે, રામ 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 લખે.
અમે તો સાપેડાથી આવ્યા.
સાપડાથી. કેટલા દીકરા તમારે?
એક
નહીં, કાંઈ વાંધો નહીં. ભગવાનને ગમ્યું એમાં સંતોષથી રહેવાનું.
બસ આ બહુ સરસ કામ છે. રામ નામ લખો છો ને એ સારામાં સારું, બહુ સારું.
કયું ગામમાં?
અમારે જુનાગઢ.
જુનાગઢ. કેટલા દીકરા તમારે?
બે, એક હારો ને એક હાંસતો.
એક હારો ને એક હાથો. આવે છે તમને મળવા?
હા, ઓલો હારો સહી આવે છે.
હારો છે, આવે છે, કાંઈ વાંધો નહીં, આવે ને.
હા, એ કાયમ હાંજે ફોન આવે.
હા, તો ભગવાનની દયાથી અહીંયા રહ્યો ને ભગવાન
એ તો એ તો એક પી પીને.
બધી કરતા છે ને માં આ ઉત્તમ તમારું કાર્ય છે.
હા,
આના સિવાય આપણો કોઈ ઉદ્ધાર છે નહીં.
કોઈ આધાર નથી, એ બધું પીડ્યું રહેવાનું છે.
દીકરા દીકરી માવતર એ બધું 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 બધું
રૂપિયા એ રૂપિયા પીડા રહે ભાઈ.
બધું બરાબર રહેવાનું છે. અહીંયા તમે આવી ગયા એટલે તમે ભગવાનનું નામ લઈ શકો છો
ભક્તિ છે ને એ મેન વસ્તુ.
હા
ને ભગવાનને તમે સ્મરણ કરી શકો છો જેટલો તમને ટાઈમ મળે એ.
હા,
ને ને ઘરે હોય તો તમે બાયું છોકરામાંથી નવરા ન થાઓ
આના સિવાય આપણો ઉદ્ધાર છે નહીં.
એમાં નવરા નો થાય, વાત સાચી છે.
ભાઈ, એ બરોબર છે. આ તમને આપણે જે પુણ્યશાળી આત્મા છે ને એ જ અહીંયા એક ભગવાનનું નામ લઈ શકે ને અહીંયા મૂકી જાય છે.
હા
આપણે દીકરામાંથી કાંઈ દોષ નથી દેવાનો, નહીં નહીં, કોઈને દોષ દેવાનો નથી ને.
હા, નહીં, દીકરાને દોષ નથી દેવાનો ભાઈ. એક હારો છે તે
હા
જય શ્રી કૃષ્ણ.
હારો બિચારાને કાયમ હાંજે ફોન આવે.
જય શ્રી કૃષ્ણ.
બાપા આવો
હરિઓમ.
જય શ્રી કૃષ્ણ.
હા,
જય શ્રી કૃષ્ણ.
સીતારામમાં.
હરિરામ સીતારામ.
કયું ગામ?
સાવરકુંડલા.
સાવરકુંડલા. આ તમારે કેટલા દીકરા?
એક દીકરો તમારે જેવો સરસ મજાનો મસ્તીનો છે, વકીલ જેવો.
એક મારા જેવો જ છે. એવું છે. તમારા દીકરા આવે છે મળવા તમને?
ના ના, ફોન નથી કરતો.
નહીં નહીં, કાંઈ વાંધો નહીં. ભગવાનની દયાથી અહીં રહ્યો ને ઉપરવાળો જેનો સાથ છે અને દીકરા દીકરાને આ દુનિયાની અંદર
ઉપર વાળો છે જેનું કોઈ નથી.
હા, ના ના, કાંઈ નહીં ભાઈ, એ તો વાત હાચી બધી, તમે હાસુ માનો, પણ તમારી હારે રહ્યો, તમે મારો દીકરો હો, તમારી વગર રહીએ કાંઈ એવું થોડું ખરું?
કોઈ કોઈનું કોઈ સગું નથી. હા
અહીંયા હોનાની વસ્તુ આવે બધું, મને બધું હાથવે, પણ તમે ન હો ને
હા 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 હા, બરોબર છે.
એની એની તો કમી પૂરી ન કરી કે
એ ભૂલાતું નથી.
હમ ભૂલાતું નથી. હવે ભગવાનને જે ગમ્યું એ આપણે સ્વીકારવાનું.
દીકરો ભૂલાતો નથી, બીજું કાંઈ નહીં.
હે, તો આ વિડીયાના માધ્યમથી તમારા દીકરાને મેસેજ હું આપીશ ને.
અહીંયા અમને મહેમાનને ન હાસવે, તમે અમને ન હાસવી કોઈ, એવું અહીંયા હાસવે છે ભાઈ.
હા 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 હા, કોઈ કમી નથી, પણ એક માણસની કમી પડે.
કોઈ કમી નથી, પણ તમે ન હો ને અહીંયા એક વર્ષ
તમારા દીકરાના દીકરા હોય એ હોય એની કમી પડે. પણ હવે જે ભગવાનની દયાથી જે આપણા દુઃખ માંડ્યું હોય.
એને તરીકે યાદ નથી આવતું, પણ અમને ભૂલાતા નથી.
હે
એને જરા યાદ નથી આવતું.
ભગવાનનું ધામ છે, સારું છે કઈકનું.
હા, ધામ છે ભગવાન.
ભગવાનનું ધામ છે, કઈક નહીં, શાંતિ છે.
કૃષ્ણ ભગવાન પણ અહીંયા હતા
મફતમાં નામ છે લેવાનું, પણ લેવાતું નથી. છોકરો સાંભળે છે, લ્યો
ને.
ખુદ ભગવાન જેવા ભગવાન આયા.
હમ હવે એ દુનિયાની અંદર મોહ માયા બધી મેલી દ્યો. એકલા આવ્યા છે, એકલા જવાના છે, કોઈ ભેગું આવવાનું નથી. આ એક આપણી માયા છે કે દીકરા સાંભળે છે, પણ હવે દીકરાઓને જો ન હોય પડી.
આજ દી ભૂલાતો ને કાંઈક સારું જમવાનું આવે ને તો યાદ આવે છોકરો.
દીકરા તો માને તો નવ મહિને જન્મ હોય, માને તો યાદ આવે.
યાદ તો આવે ને, નવ મહિના કોખે જન્મ્યો હોય.
અમારે બાપા એક ઓફ થઈ ગયા ને, મારા બાપુજી એ સત્કાર્યમાં જે જીવન ગયું.
સીતારામ બાપા, સીતારામ.
હા, એટલે હું સીતારામ, એટલે હું શું કહું, હું
કયું ગામ?
હમ
ભગવાનના ભક્તોનું દુઃખ જ છે આજે.
એ તો છે નહીં, રાખો.
હા હા હા.
હા, સમજ્યા?
હા હા, ભગવાનને કહેવાનું કે આ
ભગવાનના ભક્તોનું દુઃખ જ છે.
ભગવાનના જે ભગત હશે ને એની માથે દુઃખ છે, હાસા માથે તકલીફ છે, ખોટાને કાંઈ છે નહીં.
જન્મની અંદર જ આપી દે.
પણ જે ભગવાનને ગમ્યું ને એમાં ખુશી રહેવાનું ને ભગવાનની પ્રાર્થના કરવાની, તો એ ભગવાન તમારા દુઃખનો તમને સહન કરવાની શક્તિ આપશે. ને એ એટલા માટે થઈને અમે આજે તમે પ્રભુજીને બધાને મળવા આવ્યા છે કે ભગવાન બધાને નિરોગી જીવન આપે.
તો મેં પહેલેથી શંકર બાપાની ભક્તિ કરી, દર્શને જવાનું, એને પાણી જળ ચડાવવાનું, અગરબત્તી કરવાની, દીવા કરવાના પગે સવારમાં સવારમાં સીધો સાફ પીને મંદિરે જવાનું.
હા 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 હા. સવારમાં ના, બરાબર. કયું સાવરકુંડલા ને તમારે?
પણ તોય છે ને આ બારો આવ્યો રહેવાનો
નહીં, જુનાગઢ બાજુ કેવદરા.
કયો.
કેવદરા, કેવદરા,
હા
સમજો, તોય બાપા મરજી છે તો આયા આવવું પડે.
બરાબર. મૂકી ગયા. કાંઈ કાંઈ વાંધો નહીં. એનો એનો હુકમ છે એને શિરોમાન્ય માનો. એ તમારા છે ને પુણ્ય.
આપણે એમ માનીએ કે પાંડવું જવા પાંડવું હતા તો વનવાસ બેઠો, રામે
આ
હા, વનવાસ
વનવાસ બેઠો
વનવાસ હતો તો વનવાસ કરતા તો સારું છે બાપા.
પણ વનવાસમાં સારું છે, ત્યાં રામ નામ લેવાય, ઘેરે નથી લેવાતા બાપા.
તો હરિશ્ચંદ્ર માથે કેટલું દુઃખ પડ્યું, સંઘર્ષ માથે કેટલું દુઃખ પડ્યું.
હા, હમ હા,
હા હા, બધામાંથી દુઃખ પડ્યું હતું, એના જેવું દુઃખ નથી આ. અહીં તમને ટાઈમે ટાઈમ જમવાનું મળી જાય છે, ટાઈમ ટાઈમ નાવા ધોવાનું ને ફ્રીમાં આખું જીવન જાય, ભગવાનનું નામ લઈ શકો તમે આખો દિવસ.
ત્રણે ટેમ.
ચલો ચલો, જય માતાજી, જય ભગવાન.
તમારા દીકરા મળવા આવે છે?
હા, મહિને ને મહિને આવે.
સારું સારું
મહિને મહિને આવે છે?
હા, મોટો દીકરો
કહેવાય, સારું.
મોટો દીકરો. સારું સારું. હવે એ
મહિને ને મહિને આવે.
એવું ને, કાંઈ વાંધો નહીં.
પણ ઝીણકો અનાળી છે ને એને લીધે જ અમારે આવવું પડે.
હા, બરાબર
દારૂ પીને ફૂલ
બરાબર બરાબર. કાંઈ વાંધો નહીં. હવે એના ભાગ્યમાં એવું લખ્યું હશે તો એ એ કરશે, પણ હવે
અને કામ દાડી આઠસો આઠસોનું કરે
હા હમ થઈ
ઠીક છે,
તો એ તો વાત છે.
જાય, બરાબર.
એનો અર્થ કઈ નહીં ને.
હાલો, જય માતા.
જય શ્રી કૃષ્ણ.
હે
જય શ્રી સીતારામ, સીતારામ સીતારામ, ભગવાન જય ભગવાન.
સીતારામ.
જય ભગવાન, સીતારામ
કેટલા દીકરામાં તમારે?
હે
કયું ગામ?
એ હું ના
ઉના. કેટલા દીકરા છે? નહીં, કાંઈ વાંધો નહીં. એકલા આવ્યા છે, એકલું જવાનું છે, કોઈ મોહ માયા કંઈ રાખવાની નથી.
સીતારામ.
એ વાત નથી નથી તમે ગમે એમ
એકલા આવ્યા ને એકલું જવાનું છે ભગવાનના દરબારમાં.
એવું ભાઈ, એવું બોલો બા.
હે, હું થયો માં?
હે,
હું એકલા આવ્યા છે ને એકલા જવાનું છે, ભગવાનનું નામ લ્યો.
એ તો વાત સાચી છે, નથી સમજતી.
હા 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 હા.
તમારે જોઈએ પૈસા કે કઈ પૈસા કઈ જોઈએ વાપરવા?
ના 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 ના.
હા.
દાદા તો પગે દાદા.
કયું ગામમાં તમારું? કયું ગામ?
કરજાળો.
હે?
કરજાળો, સાવરકુંડલા.
કરજાળા.
હા.
હા, કેટલા દીકરા તમારે?
દીકરા
નથી. કાંઈ વાંધો નહીં માં, ભગવાનને ગમ્યું એ આપણને પેલું ભગવાનનું નામ લેવાનું.
હા.
હે, દીકરીઓ હા રે હોય ગયું, કાંઈ વાંધો નહીં. કયું ગામમાં તમારું?
મવા.
મવા. કેટલા દીકરા તમારે?
એકેય નથી બાપા.
નહીં.
સરસ સરસ.
કાંઈ વાંધો નહીં.
ઉપર વાળો આપણું બધું.
હા, એકલા આવ્યા છે ને એકલું જવાનું છે, કોઈ ભેગું.
કરાવો એક. બીજું છે, બે નામ છે. બે માંથી ગમે એને લાગે એટલો. બે ના એ કાંઈ વેળાવળ ન છે.
તો એ આત્મા હોત તો એમ કે
આ ભાઈ બીજા છે કો.
આમાજી એના દીકરા સાથે વાત કરે છે, પણ રોંગ નંબર લાગી ગયો છે. તોય તોય દીકરા એને સાંભળે છે. વૃદ્ધાશ્રમની અંદર છે, તો ઘડીક રહીને કરે એમ અમારા બાપભાઈ વાત કરાવે છે. એવું કહે છે કે ક્યારે તેડવા આવે છે એમને. તો
આગળ આવું પાછો ને પાછો કરી દે, પાછો કરી દે. જય શ્રી કૃષ્ણ.
હમ, બાબુભાઈ આવે છે. બાબુભાઈ, બે શબ્દ બોલો, તમે ક્યાં આવ્યા છે?
અમે અમારા બાપુજીના મોક્ષાર્થે અમે પ્રયાગ આવેલા. અમારા બાપુજીના મોક્ષાર્થે તેમના અસ્થિ વિસર્જન કર્યા અને આજે પૂનમને દિવસે અમે અમારા બાપુજીને શ્રદ્ધાંજલિ રૂપે અમે તેમનો દીવો પણ બાળેલો છે અને વૃદ્ધાશ્રમની અમે મુલાકાત લીધી. અને અહીંથી અમને જાણવા મળ્યું છે કે સંસારમાં શું સુખ અને દુઃખ જે હોય તે અત્યારે અમને જાણવા મળ્યું છે કે વૃદ્ધ થયા પછી શું હાલત થાય છે.
બરોબર બરોબર.
તો માટે આપણો સમાજ બહુ સારો છે કે આવા આપણા વ્યક્તિ અહીંયા નથી. માટે હજી સજાગ થજો, ભણતરમાં થોડાક આગળ વધજો. અને શિક્ષણના અભાવને લીધે અહીંયા અમે ટોટલિંગ વ્યક્તિને જાણ્યું છે કે કોઈ વ્યસનવાળા છે, કોઈ નશાવાળા છે, કોઈ જુગારિયા છે, એવા વ્યક્તિના માવતર અહીંયા હાજર થયેલા છે. અમે એમનું દર્દ જાણ્યું છે અને અમને અત્યારે બહુ અફસોસ થાય છે. માટે જીવનની અંદર કંઈ હોય તો એ આપણા માવતર છે.
બરોબર.
માટે માતા પિતા એ જ મહાન. જય માતાજી, જય ભગવાન.
Thank you so much. આજે અમે વૃદ્ધાશ્રમની અંદર મુલાકાત લીધી, તો બાબુભાઈએ જે વાત કરી છે કે સમાજની અંદર કે માણસની અંદર જે વૃત્તિ હોય છે, તો માવતર આજે વૃદ્ધાશ્રમની અંદર આવે છે, તો એવું ન બનવું જોઈએ. એના માટે થઈને આપણે બધાએ સજાગ રહેવું પડે કે એક માવતર છે એ જ ભગવાન છે. ને અમે વૃદ્ધાશ્રમની મુલાકાત લીધી.
માના દર્શન કર્યા, બધાના આશીર્વાદ લીધા કે આવું કોઈ દીકરા એને ન મૂકવા આવે એવું પણ અમે એક મેસેજ આપીએ છીએ. ને જય શ્રી રામ. તો આશ્રમની મુલાકાત લઈ અને બધાય હવે આવી રહ્યા છે.